પણ મ્યુનિસિપાલિટી રજૂઆત કરતા કાલે આ લોકોએ કામ કર્યું હતું અને પાક છૂટવા માટે ખાડા ખાસ છે હવે વરસાદ વિડીયો હું તમને બતાવીશ આ જે કામ રાતના કરતા પાસે ખાસ કરીને હોલ્ડિંગ હતા અધિકારીઓ દ્વારા હોલ્ડિંગ કાઢી અને એની જગ્યાએ એને રાખવામાં આવ્યા જે હોલ્ડિંગ્સના અમુક પ્રકરણ પણ દેખાય છે શું કહેશો રાતે તમામ અધિકારી હાજર હતા સાહેબ કીધું દિવસનું કામ થાય છે કામ બહુ મજબૂત થઈ થશે એની જગ્યાએ રાત્રે અગિયાર બાર વાગ્યા